ગુજરાતમાં વ્યાજખોરી મામલે સૌથી પહેલા ગુજસીટોકનો ગુનો દાખલ થયો છે, જેમાં બે બહેનો અને એક ભાઈનો સમાવેશ થયો છે. ક્યાંની ઘટના છે અને આરોપીઓના વિરુદ્ધ કેટલા ગુના દાખલ થયા હતા તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાત સરકારે એક કાયદો બનાવ્યો છે જેમાં સંગઠિત થઈ મારામારી, ધાક ધમકી, દારૂ, જુગાર, વલ્લી મટકા, કોલ સેન્ટર સહિત અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિ જે લોકો આચરતા હોય છે અને તેમના વિસ્તારમાં તેમની દાદાગીરી હોય છે તેવા તત્વો પર રાજ્ય સરકાર અને ગુજરાતની પોલીસ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરે છે. આવો જ એક ગુનો દાખલ થયો છે પૂર્વ કચ્છના અંજારમાં, જેમાં બે બહેનો જેમનું નામ છે રિયા ગોસ્વામી અને આરતી ગોસ્વામી, તેમજ તેમના ભાઈ છે જેમનું નામ છે તેજસ ગોસ્વામી. આ ત્રણેય વ્યાજખોરીનો ધંધો કરતા હતા અને ત્રણેયના મળી કુલ બારથી વધારે ગુના પોલીસના ચોપડે નોંધાયેલા છે. અંજાર આસપાસના વિસ્તારમાં આ ત્રણેય લોકોનો ખૂબ ત્રાસ હતો અને ત્યાંના લોકોને ધમકી આપવી, પૈસા લેવા, વ્યાજખોરીનો ધંધો કરવો અને અલગ અલગ કલમો હેઠળ તેમના વિરુદ્ધ ગુનો પણ દાખલ થયેલો હતો. તેમના ત્રાસથી કંટાળી પોલીસે આ ત્રણેય વિરુદ્ધમાં ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કર્યો છે. આ મામલે પૂર્વ કચ્છના પોલીસ અધિક્ષક સાગર બાગમારે શું કહી રહ્યા છે તે આપ સાંભળી લો.
કચ્છ જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશન ખાતે જે એક ટોળકી હતી, જે વ્યાજખોરીની બદી કરીને ઘણા બધા લોકોને પોતાની જે પ્રવૃત્તિથી હેરાન પરેશાન કરેલ છે અને જેના લીધે આ આખી ટોળકી ઉપર જેમની મુખ્ય ગેંગ લીડર રિયા ગોસ્વામી અને એમના સાગરીતો આરતી ગોસ્વામી તથા એમનું જે ભાઈ હતું તેજસ ગોસ્વામી, એ ત્રણેય વિરુદ્ધ જે છે ગુજસીટોકની એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં એ ત્રણેયને એમાં ડિટેન પણ કરવામાં આવેલ છે. આ જે આખી ટોળકી હતી એમની ગુનાહિત ઇતિહાસ જોઈને આ ટોળકી વિરુદ્ધ વ્યાજખોરીના ગુના છે, એક્સટોર્શનના ગુના છે, મારામારી, સુસાઇડ કરવાની પ્રેરિત કરવા માટેના અને ઇન જનરલ લોકોને ધમકી આપીને પોતાની કામગીરી કરાવવાના. આ આખી ટોપલી ટોળકી જે છે ઘણા ટાઈમથી અંજાર તથા આજુબાજુના વિસ્તારમાં સક્રિય હતી અને જેના અનુરૂપ જે ગુજસીટોકના જે પ્રોવિઝન હતા એના અંતર્ગત આ આખી ટોળકી વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવામાં આવેલ છે. અને પોલીસ દ્વારા આમ નાગરિકોને બધાને અપીલ છે, આ ટોળકીથી કોઈપણ અગર કોઈ જૂનામાં કોઈ ભોગ બનેલો હોય અથવા તો કોઈ ભોગ બનેલ એવા ઇસમો હોય જે પોલીસ સમક્ષ આવવા નહીં માંગતા હોય તો એ પોલીસને ખાનગીમાં પણ જાણ કરી શકે અને જે લોકો એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગતો હોય તો આ ટોળકી વિરુદ્ધ બેધડક જે છે ફરિયાદ દાખલ કરાવે. પોલીસ દ્વારા આ ટોળકી વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે.
આ ત્રણ આરોપીઓ છે, જેમાંથી રિયા ગોસ્વામી છે તેમના વિરુદ્ધમાં પણ ભૂતકાળમાં પાસા હેઠળ કાર્યવાહી થઈ ચૂકી છે અને ફરી વખત આ ત્રણેય વિરુદ્ધ પોલીસે ગુજસીટોક હેઠળ ગુનો પણ દાખલ કર્યો છે. આ કાયદો ખૂબ કડક માનવામાં આવે છે અને તેને લઈને એક લાંબો સમય જે આરોપીઓ હોય છે તેમણે જેલમાં રહેવું પડે છે. ભૂતકાળમાં પણ રાજ્યમાં અનેક આવા અસામાજિક તત્વો જે સંગઠિત ગુના આચરતા હતા તેમના વિરુદ્ધ પણ આ કલમ લગાવવામાં આવી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.